ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે હજયાત્રીઓ માટે વેક્સિન કેમ્પ યોજાયો. સાથે સાથે આગામી રવિવારના રોજ મનુબર ખાતે હજ તાલીમ શિબિર પણ યોજાશે. વર્ષ બે હજાર પચીસની મક્કા શરીફ તેમજ મદીના શરીફની હજયાત્રાએ જનાર ભાગ્યશાળી હજયાત્રીઓ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે વેક્સિન કેમ્પ યોજાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ હજયાત્રીઓ માટે વેક્સિન કેમ્પ યોજાયો હતો. હજ કમિટી મારફતે હજમાં જનારા હજયાત્રીઓ માટે વેક્સિન કેમ્પનું ભરૂચ સિવિલ હોસ્પિટલમાં આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં હજ કમિટી મારફતે જનારા આશરે આઠસો હજયાત્રીઓનું રસીકરણ સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા આફ્ટ જેવા કે અલ્તાફ ભોલા, અનીસ પટેલ, અસ્ફાનભાઈ પથાણ, આરીફભાઈ પટેલ, તોસીફભાઈ ઇનામુલ પટેલ, ઇલિયાસ શૈખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદીમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહી ખૂબ સારી કામગીરી કરી હતી. રવિવારના રોજ તમામ હજયાત્રીઓ માટે મનુબર હોલ ખાતે હજ તાલીમ શિબિર પણ યોજાશે. ઇમરા મરચા, ભરૂચ.
હું અલ્તાફ બોલા, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ આઠસો હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે. અહીંયાના ડૉક્ટરો, નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે. ઘણી સારી રીતે થઈ રહેલું છે. વેક્સિનેશન પત્યા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ પર યોજવામાં આવશે. દરેક હાજી હજિયાની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.